જોઈને રાજી થાય.
આ પગ કોઈ કરતા થાય છે, આટલાથી જ વાજી ગયો છે પાછો કુલડીમાંથી જ. તાણ કેટલા વખવાને મેં તો પેલું એ કર્યું, તાણ લેબડા ઉપરથી ભોય પડતો કોઈ હતું નહીં પોણી હાલવા વાળ્યું એ. અને આ છેલ્લો પાટો છે, ડોક્ટર કે બોધાઈ જજો તો આ છોકરોની નોમ લેતા નહીં. હું ઘરમાં ને ઘરમાં બેહી છે આખો દાડો. છોકરા, એ છોકરા,
બાપા.
અલે હું કરું છું આખો દાડો ઘરમાં ને ઘરમાં? બાપાની હોટ લ્યો, મરવા પડે તારો બાપો.
બાપા, એ તો મટી જશે આમાં.
હું મટી છે? હલે હજી કરતર થાય છે. આ વાદળોનું પાટો વધારવા લઈ જા, આ છેલ્લો પાટો છે.
2-3 મહિના થઈ ગઈ પણ હોશ થઈ જશે.
ના, પાટો વધાર તો જવું પડે.
જી, અરે બાપા, નેરી સરખું નહીં.
અને હું કહું છું, આ ગુમાળા મારા ઓરસા ખરાબ છે.
બાપા, એવું ના કહેવાય કોઈના વિશે.
આપણો પેલો પાડોશી રહ્યો ને પેલો ઘટિયો, પીનાય તો મરે જવાનું નહીં આપડે.
બાપા, એને બીજી આવી જો કોમમાં.
અલ્યા હું બીજી હોય, આ સામનો પડ્યો છું દવા દાવાથી બધા ખબર લઈને જાય રહ્યો આવ્યો છે, હજી ખબર લેવાય.
અરે બાપા, ઈવન તો બાજરી બાજરી છે ને.
ઈવોનાથી તો પેલા કરશનભાઈ હારા 2 થી 3 વખત ખબર લેવા આવી ગયા ને હજી આજ આપવાના છે.
તે બાપા કરશન મારો નવરા છે.
ફોન કર્યો તો તે નરવો નહીં, એનો નામ ભાઈબંધ કહેવાય લે. તાણ આ પાડોશી તો આપણો ખરાબ નીકળ્યો. અને હવે તો વગડામાં ગમે તે વસ્તુ પડી હોય ને એનો મહેમાન આવે તો પહેવા નહીં દેવાનો, આવો નહીં કહેવાનો.
બાપા, એવું ના હોય, ગટુભા કોમમાં જ આવું જ છે કે શોખ શોખ.
હું ગટુભા કોમમાં આવું છું. અને લાય હું બનાવ્યું છે કોઈ ખાવા બાવાનું?
ખાવાનું તો નહીં બનાવ્યું.
કોઈ ખાવાનું આવતો નહીં, એકલો એકલો તાર બાયરીને બે રોધી રોધીને ખો છો ભાઈ.
એ બાપા, એવું તો શું છે, પણ અત્યારે ચાલ લેવાની છે એ.
તાણ ચાલ લેવા જજે તો આવો તો ક્યાંથી ભજ્જો ભજ્જો બનાવે.
બાપા, તમારું ભજીયા ખાવ, તમે ભજીયા જેવા જ છો કે.
ભજ્જા જવું છું, ભજ્જો હોભળે છું હું.
બાપા, હવે શિયાળો, અરે બાપા, શિયાળો છે કે ઉનાળો?
અલ્યા સોમાં છે તારો ભા.
અરે બાપા, ચોમાસું ચાલુ છે.
તાણ ના જાક બજાર જઈને લેતા કે
તો ભજીયા નહીં ખાઓ.
જાક મારે પેલા ખબર કાઢવા આવ્યા હતો ને તે પેલું મારા કોશંગાને અત્યારે ઘરમાં પૈસા પડી ગયા જાક.
હા બાપા, પૈસા તો કોણ કરે કે
ચાપો પેલું રહ્યું ને પેલું ઈમો પીપળા પડી ગયા.
હા બાપા, જઉં છું, લુગડો બદલી જઉં.
હાલ લુગડો બદલીને જ્યાં 100 રૂપિયા પડ્યા છે ને તે લેતા હોય.
સારું બાપા.
હા, તને ભજ્જો લેતા, ભજ્જો તો ખાઉં. આ ટોટિયો તો હમો થવો હોય તો થહ. બાપરે, ઊંઘવા દે ના હોય તો.
આજ તો શું માર થયો છે, એટલે તો આજ તો ના તો ખમણ લાઈન ખાવ છે. ડોશી તો જાય છે ના પિયાર. આ જોજે, પકોડાની આવશે અને એમાં મારા ડાફના ડાફના ઊભા કરી છે. એ તારા ભાનું આગનું ચાલે હે? ઓય બાઈક મેં તો
શું થયું?
હું તું નહીં, આ બાઈક લઈ લો, મારું આગનું છે.
હા, ચમ
તમે કોનું કામ છે અને ઓય કઈ છે મારા છો?
મારે તમારું કોમ નહીં.
હા, કોનું કામ છે કે?
પક્કુભાઈ ખબર લેવા આવ્યો.
હા, તે પકુડા વાગના બાઈક મેલ
ઈવો નોકરામાં જગ્યા નહીં.
નહીં તારે
ઈ હેડવા ના જવા.
બાઈક લઈ લે. ના મજા, બાઈક લઈ લે.
તમે એમ પાડો જ નહીં.
હા, શું પણ લઈ લે, હાલ લઈ લે બાઈક લઈ લે. અને આ ત્રણ બાઈક છે ને એ કર મેં.
જવા દો કે હોય હવે.
અરે લઈ લે ને, લે બાઈક યાર, નહીં મજા આવે.
ચમ
બાઈક લઈ લે, બાઈક લઈ લે, લઈ લે.
મેકવા દો કે
હા, ગોવા એટલે હું થઈ ગયો. લઈ લે બાઈક લઈ લે, નકર લઈ લઉં હું.
ના. આગળ હેડ
રિસ્પેક્ટ આલ પાછી, આ ગામનો ડોન છું પાછો.
લોક કરી મેલ દો એટલે ભગવાન લઈ જાઓ.
ખરેખર જો પકડા તારા યાર છે, પણ એ પેલો હગો જેવા ને આ બધો સારી સારી બાઈક ના વેચી મારું ને માના મેં ઘટું નહીં. દાદા ધામા દો ગીરવા લઈ દો લ્યા. અને તારે બાઈક તો હારું નવું લાગે છે, એટલા 50,000માં તો ગીરવા લગભગ આ લાખ રૂપિયાનું આ છે. નહીં આપણું પંપ બાઈક પાડવાનું. ફોન કરવો પડશે હવે તો કોક બાઈક તો લઈ જાય 10-10 હજારમાં અને અરે 50,000 દીધો. ફોન કર તો લે ફોન ડોશી લઈ જાય 100%. ના બા, પાણી તો મેલવું પડશે કે અઠવાડિયાનું નહીં ના આવ્યું. હા
કળવા વેલાની તુંબડીના નીત ગંગાજી મનાય. આ મારી માની શકન નાવું હોય છે તો નાશે, પણ હેડ તું કંટાળો આવે છે. ચોક સાધન બાધન મળી જાય ને તો સેકન્ડમાં ઉઠાઈ જ લેવું છે બાઈક જેવું.
હા, દ ફોન લગા પણ તારનો એક ફોન લાગે છે.
તાણી
હેલો, હા, જો આપા છે ને ચાર બાઈક આવે છે. એક 50,000 માં આલવાનો છે અને ત્રણ શેર 30,000 માં આલવાનો છે, એટલે એકના 10,000. આ ભગા, આ ફોનમાં વાત છે.
હગા હગા
હા, ના ભાઈ, નહીં પોહાય. દા મોત બાઈક આ છે એક બાઈક. હા હા, લેડો એક આપા રૂબરૂ વાત થા હો. હા રેડો. હા બોલો આગળ, એટલે આપણે સકાન જવું છે, રસ્તો બતાવો.
શોય જવું નહીં.
હા,
તમે કોક બાઈક વેચવાની વાત કરો છો?
ઓવા બાઈક તો વેચવાનું છે મારે છે ને, લોટ ગરાક છે.
હા હા,
ઓવા ગીરવા બાઈક આવે છે ને, ગીરવા બાઈક આલવાનો છે.
તે બાઈક બતાવો ખરા, મારે લેવાનું જ છે.
લેડો બતાવું.
મને છે ને ફોન વધારે આવશો મો, એટલે તો ટચિંગ ફોન લાવ્યો છું.
હા, એ તો અમાર પહાડે છે.
જોવા છે ને, અરે જોઈ લો, સ્પ્લેન્ડર પ્લસ.
હા,
અલે આ સ્પ્લેન્ડર પ્લસ છે લ્યા, 50,000 નું છે. બોલો
મજબૂત છે. હા હા, નંબર પ્લેટ જોર છે.
જો, અરે અરે જો, હોન્ડા હોન્ડા હોન્ડા.
હા, લાવો આ કરો તમે. હા, એવું જ છે, એવું જ છે.
ઉતરો હાલ. અને અરે તો હીરો હીરો.
હા, પણ નંબર પ્લેટ ભાગી જઈ છે યાર.
અલે ગીરવાઈ બાઈક લે છે તે.
આવું હવરાવો છો?
અરે બીજું હીરો નંબર પ્લેટ જોઈ લો, કમ્પ્લીટ છે.
હા, એક નંબર છે.
કેવું બાઈક લેવું છે?
હા, પણ જોવા દો,
સૌ કઈ જોઈ દો હોય તો તો ગેર બેર ના પાડી લો, એના કર દોડશે પાછું.
બરોબર છે. આ જોવું પડે ને. આ બગાવો.
ઓહી એ હગા, આ સાઈડ આવો,
આ તો યાર નહીં બરોબર યાર.
આ સાઈડ આવો.
હા
અરે સર, 50,000 નું. પેલો બધો 10-10 હજાર નો છે. બોલો,
હા, જોરદાર યાર. આયના બાયના યાર જોર છે. મને તો આરે જ ગમી ગયું છે.
50,000 બોલો.
હા, 50 50 યાર ના યાર, એટલામાં તો ના પોહાય
ઓના 50,000. ઓવા પણ મારે 50 માં આવેલું છે એટલે મારે 50 માં જ વેચવું પડે.
હગા.
હા હા,
ના તમારું ના મારું. 25માં કઈ નાખો તો
25 તો ના થાય યાર, 30 થી ઉપર જ.
30 થી ઉપર યાર. ના યાર, ના યાર,
નવ બાઈક છે યાર, ખાલી 6 મહિના ખાલી.
ના, આ તો યાર આ ના પોહાય એટલા.
ઉભા રહો, એવું એવું છે, મારું એ નહીં, તમારું નહીં.
હા,
36,000.
છત્રીમાં તો લાગતું હા બાઈક તાણે. આ જો કા, આ જો કા, આયના બાયના, આ જો, આ જો.
ભાઈ, હવે આમ સારું છે કા?
હા, એ શું થલો તો જીવ જાય દુખાય છે. હવે મટ્યું છે થોડું થોડું, હવે થોડો પગ વળે છે.
તે પાટો બાટો બદલ લે કીધું હોય તો.
શું હોભળે છે છોકરો? હું તો હોભળતો નહીં કીધું તોય.
બોલો હગા,
આ હવે થોડો થોડો આટલે પગ વળે છે ને, હલન ચલન થાય છે, નકર હમું જોઈએ નહીં.
તે દુખાય છે?
દુખાય તો ખરું જ, આ વાતરો લીધે થોડો થોડો પેલું એ થાય.
હા, તે મારા નહીં, તમારા
પપ્પુભાઈ,
હા,
30,000 માં લઈ દો.
બાર ખાના બખાડા થઈ છે.
શી ખબર, હું તો ચડી શકતો નહીં, ના હોય તો તમે જોતા હો
25 એટલે 25
હું જોઈને આવું હો.
જોજો. પેલો પાડોશી છે ને, એનો મારે થોડો ખરાબ છે, જોજો, જોતા જો.
હવે એ તો ખબર છે, હું જોઈને આવું.
અલ્યા વી વી યાર, બસ તમારો નહીં, તમારું નહીં.
એના ટકલા ઉપર.
ઈમાં આલો છો?
ઓવા બોલો.
ઓનું 100% ફરી ગયું છે. હા,
શું કરો છો મારા બાઈક પર?
એ આ
વીમો આલો છો ને?
ઉવી હોય, ઉવી હોય. હા,
બાઈક યાર ખરીદી લીધું આપ.
કના પાંચ ખરીદી લીધું?
આયરાન માલિક.
હું એ માલિક, માલિક હું છું. આ બાઈક નું બાઈક મારું છે.
એ
અને તમે હતા હો હોય તો બોનું એ લઈ ગયું છે 550 રૂપિયા.
હગા, એ હગા, ગૂગલ પે કર દેજો અને તમારો નંબર આલો,
ટાઈમ આગો એમ પા નહીં કર. ટાઈમ આગો પેલા એના પાહણ હોય તો.
નંબર આલો તમારો.
હા, ઉભા રહો હગા, સારી લાગજો, મારે ઓટો મારવા જવું છે.
હા,
પેલા ઇસ્તેમાલ કરો ફિર વિશ્વાસ કરો, આપણા પાસે નિયમ.
હલવાયા હલવાયા. એ હગા, ઓની તો તને પીછે જાય બનાય BMW ની. ઓમ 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 સારી લાગે, જેવી તેવી ના લાગે મને.
અને
એ BMW નું તો લાવો, ડબલ્યુ ડબલ્યુ
અરે હની છે તાન. અરે અરે બાઈક ની ચાવી આ તો નહીં બી,
લાવજો.
ના બીજી છે.
મારવાનું મારે તો ઓટો જ મારવો છે.
પણ બાઈક મારું છે હનો હતું.
પણ હા ખો કે સાવી તો ચેક કરવા જો, આ બાઈક ની શક નહીં.
ઓમાં પેલા 20,000 રૂપિયા ટ્રાન્સપોર્ટ કરા.
આ નહીં થતું ચાલુ,
20,000 નાખું છું આખો.
હા,
આ નહીં થતું.
ઓહો, BMW, આ BMW નું સાવું છે.
હા,
અને એમ નહીં, મારે જ જો આ બાઈક જોવો.
લઈ જા દે.
વીમો
બાઈક મારું છે.
20,000 તમારો પાછો ડાલ દે.
હું લઈ જો ઇન્ના મિન્ના, હું લઈ જો.
હગા, કોલર કુનો છે તો ખબર છે?
તે બાઈક મારું છે, ઇન્ના મને વેચતા ને.
મોટી મોટી હસ્તીઓ મારા આગળ પાછી નેસન આમ તો તમે કોલર કરો છો.
આ ઘોડા કે તું આની હસ્તી શિયા ગોમની કે જો આમ ફજી આમ ફજી.
હા,
હા, પણ એમ નહીં હગા, એમ નહીં, એમ નહીં.
દર્પણ તોડી નાખે, દર્પણ તોડી નાખે, ખબર છે નહીં પડતી. અમને હેડ
હા શું બોલો, હા શું બોલો, આ બાઈક તમારું છે?
અલ્યા સારી સાર મારો છે,
સારી શાન
બાકી સારો આ મારું નહીં દેખાતું.
સારી સાર.
આવો ઓનું બાઈક છે, સારી ઓન પાણ છે. હા શું હવે તો બોલો.
મારે પેલા ફ્રીજમાં સાવ્યું પડીશ બધું. લેડો બતાવું.
લે જા લે,
લે હગા, હારું છું તમે આઈ ગયા ને કે મારા તો વી પોણીમાં છો.
મારું બાઈક ના જોત ઉપરથી.
તમ સાવી નથી શોથી જાય બાઈક. લોક હતું ગેવન્ડર મી ચેક કર્યું.
કોનું તો નક્કી ના કહેવાય.
રૂપિયાથી સો સો થાય છે.
શું રૂપિયું
કરો શરૂ.
આ તો પેલા સાવી ના પેલા હિંમત નહીં થતું ફોડામાં જ.
શું થાય?
આ કરો. હું ના છે શરૂ.
બગાડે લે તું આઘુરે હેડ.
એ બગાડશો કોકનું બાઈક.
હા,
આ રે લઈ દો તે.
એ નહીં ગમતું મને. એ
એ તો પેલાનું છે, પકુભાઈ ઘેર આયા છે ને ઈવાનું છે.
એ કોકનું હ. તમે એમ નહીં હા શું બોલો છો, પછી પોલીસને ફોન કરું
લે કર.
કર કર કર
કરું જેલમાં જતા રહો,
હા,
કર કર.
હાથ રાખજો.
કાગળિયા હુદી પડ્યું છે.
તેને લઈ લેવાને પક્કું એવો કોઈ કોણ વાકન લીધા પક્કુભાઈ કા
એ
વાય લીધા કે પણ
આમાં માટલું ફોડી નાખ્યું લે.
ના વાય લીધા.
અબ્બા ત્યાંથી ધમકાવાઈ છે. લખો પૂછી.
શું થયું હગા?
અરે હગા, તમારે તો આ તો જોવા મોણસ છે.
આવો હગા, બેહો.
આ તો તમારે પેલા એરિયા છે, પડોશી છે, હું છે યાર, દુશ્મન છે.
કોઈ બેજો વાત તો.
મારું બાઈક વેચી મારતા હતા, હાલતા હતા.
હું
એ તને ખબર છે ને લે, કેમ બાઈક વેચ્યું છે?
જો તમારો ફોન મારે શું કરવો છે?
શરમ જેવું છે? કોઈ શરમ જેવું છે?
ઉધારામ થયું છે.
આ પગ બાજુ છે એટલે નકર સામે પાડીને ફેંકી દીધો હોય.
એમ
ખબર તારા ઓગણા આગળ જગ્યા કર દે, મારા ઘર આગળ બાઈક ના મેલા, નકર ફોડી ફોડી છે ને તારું ફૂડું ફોડી નાખ્યો.
હા, આજથી તારો ને મારો નાહવા નેસવાનો સંબંધ ને આ ખબર લેવા આવ્યો છે એટલે પગ બાજુ છે પણ.
પણ એમ નહીં હગા, એમ કહેજો ફોન પાણી કોઈ બાઈક છે, સાધન છે કોઈ?
અલ્યા ગાડી છે લે 2.5 લાખની પાછી.
બાઈક કેટલા વેચી મારતા હતા રે? મારું બાઈક કેટલા મારતા હતા?
ઓભળો, 50% નહીં, આ તો ફરી ગયું છે મગજ કોનું તો રવા
વીમો આલવા તૈયાર થઈ ગયા મને તો.
એ પપ્પુભાઈ, લાખ રૂપિયા બાઈક 20,000 માં હલવા રે છે.
દો. આ તો પાડોશી છે પણ કોક કહેવું પડશે મારે.
હલો, આ સારી સારી બાઈક ને મારી ત્યાં તું આઈ જા હેડ.
આનો શાશા એ હું જઉં છું હેડો.
હો આઈ જા
બાઈક આ તો બાઈક આલ દીધું કરવાનું.
આ ઓછો નહીં હગા, જો હો.
તું તો ટેમ્પો લઈ. હા,
હું જઉં.
આ તો આ અલ્યા શરમ જેવું છે લે, તારા ઓગણા બાઈક નીકળ્યું એટલે કોઈ ગલતી કહેવાય
ટેમ્પો લઈને આઈ જા.
હું એ જાઉં તાણે મારે બાઈક ઉપર છે કે
હગા? આ તો
અલ્યા
બીજું.
વાત સાચી.
હગા, પેલું દાદાનું બાઈક લઈ જો, આમ બ્રાન્ડેડ આમ કન્ડિશન છે.
અલ્યા તને શરમ જેવું છે લે, કોકનો બાઈક વેચવા મોકલ્યો કરી રહ્યો છું હગા, તમે હલવા આવો છો.
હા હા, મારે લેવું જ નહીં, મારે ખરું બ્રાન્ડેડ ક્વોલિટી નહીં જોતી.
વાત સાચી છે.
બે ટા ઠોકર દેજો પાછા નકયા જેના હરદાય બે તઈ હરતો કઈ નાખ.
એક તો ધોલનો લોબો હોટ કઈ આવ્યો અને વી હાસુ બોલ
ઓહો,
હગા, હું નીકળું, મારે બીજું બાઈક ખોલવું પડશે કે હવે?
હા જો, આ નોના વાટે ના હતા તો ગોડો છે, ખબર નહીં પડતી.
હા, મેં કરતા નેકળ સમજ. આ તો તું મારો ભોય છે નકર તો પેલા હગો ના કર્યા છે મેં તને મર્ડર કરી દીધો હે.
આ તો લગા ટોટિયો ભાજ્યો છે ને કમો ઓછા નહીં ઊંધું કઈ ના આવ્યો તને.
જો મારે ધાબુ ભરવાનું છે એટલા ન કયા તારા ઢાળ ધ્યાન તો રવિએ ના પાછો.
તો એકણ હું કા પગ મેક્યો છો? નેખળવા કર, નેખળવા કર હેડ હેડ, ન કહો પછી ના આવી ગયો.
હે પાડે પાછા
આ તો ટોટિયો ભાઈ ગયો છે એટલે
મેલોમાં તોડી ફોન.
તાણી વધી નેખળવા કે માં ઘેર આવવાનું જ નહીં, હેડ વધી.
હા, તારો સાપરો બાપરો લઈ લે માં આગળ આવા ધોલાયો માં પાછો.
નહીં લેવામાં આવું, જે થાય ને કરી લેવાનું છું. પગ નેખળવા કરે હેડ.
ઓય થઈને જવા છે મારે.
તું જોઈ છે કામ હો?
ધાબા ઉપર તો ભૂસકો મારું તને આ તો મેં
પોતા લાવજે લે, નેકળ હેડ.
તાર તારા જલ્દી
આ તો લગા પગ દુખાય છે ને કે ખબર કરીને ના આવી દઉં કન તો અરે હજી તો સપ્પલ મેલે છે લે. છોકરા, છોકરો શી ખબર શું જો આવતો નહીં. કાકા તાર તો ખબર છે, પગ વસ થવા દે.
કાપી નાખું, કાપ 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 નાખું.
અરે નેકળવા કર ને, મગજ ખરાબ કર્યા વગરના પગ ભાજી છે ને એક તો.
ન બોલી. હા, આ તો હગો નાગો બોલતો નથી એટલો વળી.
શું છે તારે એટલે બોલતો? ઓ બાપરે, ઓ પગ દુખાય, પગ ઉઠ ઉઠ.
જાઓ જાઓ, આ આવે છે.
આ કા તું તો નીકળવા કના પર
તારે લાયા મારું છે કઈ દે.
તું કે.
મન નહીં આવડતું, તું કઈ દે.
જય માતાજી મિત્રો, વિડીયો મનોરંજન માટે ખાલી બનાવ્યો છે. કેવું ગટુભા?
આ શુક્લો આડો.
આ ગટુભા પાછા ખરાબ છે નહીં હારા.
આ શુક્લો નાકા મુદ્દે રાતે રાતે બાઈક ફીસ મારો.
તાણી
પણ આ તો પેલા હગા તરા વચ્ચે પડે નાકા. શું કેવું પકુબા?
તારું મગજ 50% નહીં.
108માં લાગે મારે તો ભરતી કરવા પડશે.
હા
અને મારી હાથ લગન મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.
હા, જય માતાજી, જય માતાજી.
મારો પગ તો હાથ શુક્લો ભાજી નાખો નાખતો.